તો ગુજરાતની છવ્વીસ બેઠકો માટે મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. લોકશાહીનું મહાપર્વ કે જેની ઉજવણી થઈ રહી છે. સીધા અમારા સહયોગી યશ પાસે જઈશું. યશ અમને વધુ વિગતો આપશે. યશ.
જી જરૂરથી દીક્ષિતા, તો આ છે ઝી ચોવીસ કલાકનું વોર રૂમ કે જ્યાંથી તમામ વિગતો અમે આપના સુધી પહોંચાડીશું, તમામ સમાચારો આપના સુધી પહોંચાડીશું, તમામ ગેસ્ટ સાથે, મતલબ કે મહાનુભાવો જે આવશે ભારતીય જનતા પાર્ટી તરફથી, કોંગ્રેસ તરફથી, રાજકીય વિશ્લેષકો આવશે, વરિષ્ઠ પત્રકારો આવશે, તે તમામની સાથે ચર્ચા કરીશું અને વિશ્લેષણ કરીશું. અને તેની સાથે જ આપને બતાવી દઈએ કે અહીંયાથી જ તમામ સંવાદદાતાઓ સાથે પણ અમે વાત કરીશું. મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. સાતના ટકોરે પ્રધાનમંત્રી મોદીએ પણ ટ્વીટ કરીને તમામ લોકોને મત આપવાની અપીલ કરી છે અને તેની વચ્ચે હવે અમારી સાથે રાજકીય વિશ્લેષકો જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. અમારી સાથે દિલીપભાઈ ગોહિલ જોડાયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અને પ્રશાંતભાઈ ગઢવી જોડાયા છે કે જેઓ પણ એક રાજકીય વિશ્લેષક છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, ગુડ મોર્નિંગ.
દિલીપભાઈ, સૌથી મોટો આ તબક્કો છે, ત્રીજો તબક્કો, કુલ એકસો સત્તર બેઠકો પર મતદાન. આ તબક્કા કેટલો મહત્વપૂર્ણ રહેશે આ વખતની લોકસભા ચૂંટણીમાં, કારણ કે ઘણા દિગ્ગજ ઉમેદવારો પણ છે, રાહુલ ગાંધીથી માંડીને મુલાયમસિંહ યાદવ, જયાપ્રદા, તમામ લોકો આજે ચૂંટણી લડી રહ્યા છે.
બધા તબક્કા મહત્વના જ ગણાય, પણ આ વધારે એટલા માટે મહત્વ, સૌથી મોટો તબક્કો છે અને લગભગ એમાં આપણે કહી શકીએ કે પચાસ ટકા જેટલી ચૂંટણી આની સાથે પૂરી થઈ જશે. હવે બાકીના જે ચાર તબક્કા છે એમાં ઓછી બેઠકો સાથે મતદાન થવાનું છે. લગભગ ત્રણસો જેટલી બેઠકો આ સાથે પૂર્ણ થઈ જાય છે. બીજું, ગુજરાતની ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે ગુજરાતના લોકો માટે આ સૌથી વધારે અગત્યનો તબક્કો હોય. એક અગત્યનું રાજ્ય કેરળ પણ આમાં છે, નાનું છે પણ બહુ અગત્યનું અને એક અલગ મિજાજ ધરાવતું રાજ્ય પણ આમાં છે. ઓડિશાની ચૂંટણી આની સાથે પૂરી થઈ જશે. ઓડિશામાં વિધાનસભાની ચૂંટણી પણ છે, એટલે એ બીજા તબક્કાનું મતદાન, એટલે ઓડિશાની વિધાનસભા પૂરી થઈ જશે, ઓડિશાની લોકસભાની બેઠકો પણ પૂરી થઈ જશે. કર્ણાટક બીજું દક્ષિણનું એક અગત્યનું રાજ્ય, એમાં પણ આ સાથે પૂર્ણ થઈ જશે લોકસભાની ચૂંટણી. અને બાકીના જે મોટા રાજ્યો છે કે જ્યાં લગભગ બધા છ છ તબક્કામાં ચૂંટણી થવાની છે, એ બધા રાજ્યોની બબે ચાર ચાર બેઠકો અગત્યની છે જ. એ રીતે ત્રીજો સૌથી વધારે એકસો સત્તર બેઠકો ધરાવતો અને લગભગ પચાસ ટકા કરતાં વધારે ચૂંટણી પૂરી થઈ જાય એ પ્રકારનો આ તબક્કો છે, એટલે એને અગત્યનો ગણાય. અને ફરી એકવાર ગુજરાતનો આ ગુજરાતમાં એક સાથે થઈ રહી છે એટલા માટે ગુજરાતીઓને તો આજનો તબક્કો સૌથી અગત્યનો છે અને બધાએ અપીલ કરી છે, તો આપણે પણ બધાને અપીલ કરીશું કે બને એટલા તડકો થાય એ પહેલા મતદાન કરી આવે.
જી જરૂરથી, તો મતદાન કરવાની જરૂર છે, પણ તેની સાથે ઝી ચોવીસ કલાક પોતાની ફરજ નહીં ચૂકે. તમામ છવ્વીસ લોકસભા બેઠકો ઉપરથી અમે અમારા ત્રીસ સંવાદદાતાઓ સાથે વાત કરીશું. આપ દ્રશ્યો જોઈ શકો છો, અમારા ત્રીસે ત્રીસ સંવાદદાતા તમામ માહિતી આપશે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક પરથી ગુજરાતી મીડિયામાં સૌ પ્રથમ વખત કે જ્યારે ત્રીસ સંવાદદાતા એક સાથે લાઈવ હોય, માહિતી આપતા હોય. અને આપને જણાવી દઈએ કે પળે પળની અપડેટ્સ આપના સુધી આ તમામ સંવાદદાતાઓ પહોંચાડતા રહેશે. ક્યાંક ઈવીએમ મશીન ખોટકાશે તો પણ આપના સુધી માહિતી પહોંચશે, ક્યાંક કોઈ દિગ્ગજ મતદાન કરવા પહોંચશે તો પણ આપના સુધી માહિતી પહોંચશે, ઉમેદવારો મત આપવા જશે તો પણ આપના સુધી માહિતી પહોંચશે. આમ અમારા ત્રીસ સંવાદદાતાઓ મુસ્તૈદ છે અને આપના સુધી તમામ માહિતી પણ પહોંચાડશે. તો આપના સુધી માહિતી તો પહોંચાડીશું જ, પરંતુ અમારી સાથે જે રીતે રાજકીય વિશ્લેષકો ઉપસ્થિત છે, પ્રશાંતભાઈ આપની પાસે આ માંગુ છું. દિલીપભાઈએ કહ્યું કે આજે ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો છે, કેરળમાં ચૂંટણી છે, તેની સાથે જ કર્ણાટકમાં ચૂંટણી છે અને તેની સૌથી મોટી વસ્તુ કે ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો ઉપર ચૂંટણી છે. ગુજરાત હવે કેટલું મહત્વપૂર્ણ બની ગયું છે દેશની રાજનીતિમાં?
ગુજરાતે છેલ્લા પાંચ વર્ષમાં પ્રધાનમંત્રી આપ્યો છે, એટલે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ભારત, ભવતી મેનિફેસ્ટેડ જેને કહેવાય છે, એટલે ગુજરાત ચોક્કસથી કેન્દ્ર સ્થાને રહ્યું છે, ખાસ કરીને આ ચૂંટણીમાં વધારે, કારણ કે હવે આવનારા સમયમાં બે દિગ્ગજ ગુજરાતીઓ, આ વખતે અમિત શાહ પણ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, એટલે આખા દેશની નજર ગુજરાત ઉપર છે. અને ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જે રીતે ભાજપે મેળવી છે એનાથી જ એમનો કોન્ફિડન્સ વધારે ડબલ થાય છે કે જો આ છવ્વીસ અમે જીતી ગયા તો દેશ ઉપર અમે સત્તા સર કરી શકીશું. આવી પરિસ્થિતિમાં જેને કહેવાય ને કે ઘણા બધા ગણિત, ઘણા બધા સમીકરણો રચાયા છે અને આજનો આ તબક્કો એટલા માટે મહત્વનો છે કે પચાસ ટકા જેટલી ચૂંટણી અહીંયા પૂરી થાય છે, એટલે આ ત્રણે ત્રણ ફેસનું જો આપણે આકલન કરીએ તો લગભગ ખાસું એવું પિક્ચર આપણને ક્લિયર થઈ જશે કે કોણ મેદાન મારવા માટે સક્ષમ રહેશે.
કેટલા ટકા મતદાન નિર્ણાયક સાબિત થઈ શકે?
જો ગુજરાતની વાત કરીએ તો ગઈ વખતે સાહીઠ ટકા જેટલું મતદાન થયું હતું. આજ આ વખતે એટલું બી એક્સપેક્ટેડ છે, એટલું પણ જો થઈ જાય તો ક્યાંક ભાજપનું પલડું ભારે દેખાય એવી પરિસ્થિતિ મને દેખાઈ રહી છે ક્યાંક ને ક્યાંક. અને ગુજરાતના સાહીઠ ટકા મતદાનમાં ગઈ વખતની જો વોટ શેરની આપણે વાત કરીએ તો લગભગ સાહીઠ ટકા વોટ BJP ને મળ્યા હતા અને બત્રીસ ટકા જેવા કોંગ્રેસને મળ્યા છે. એટલે એ ઓવરઓલ સમીકરણ તમે જુઓ અને આજના ફેસના, કારણ કે પહેલા બે ફેસના જે મતદાનની ટકાવારી આવી છે બહુ ચોંકાવનારી, ચિંતાજનક આવી છે અને ક્યાંક આપણે જોયું કે શ્રીનગર જેવામાં દસ ટકા થયું છે, એટલે એ દ્રષ્ટિએ જોવા જાઓ તો મતદાનનો ઉત્સાહ થોડો ઓછો જોવા મળે છે. એટલે આપણે મતદાનની ખાસ અપીલ કરવી પડે છે મતદારોને કે પ્લીઝ વોટ કરજો, વોટ તમારો અધિકાર છે અને આ અધિકાર પાંચ વર્ષે તમને મળતો હોય છે, એટલા માટે ખાસ મતદાન કરી મતની ટકાવારી જેટલી ઊંચી આવશે એટલા તમે તમારા ગમતા નેતાઓને ચૂંટીને બહાર કાઢી શકશો.
તો મતની ટકાવારી ઊંચી લાવવી જરૂરી છે અને મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. રાજકોટથી.